બાગાયતી પાકોની ખેતીમાં અથાગ મહેનત કરી સારો એવો નફો મેળવી આજુબાજુના સમગ્ર પંથકના ખેડૂતોનું ધ્યાન ખેંચતા ધાંગધ્રાના પ્રગતિશીલ ખેડૂત શ્રી પરેશભાઈ પટેલ અને પાકો કરતા બાગાયતી પાકોમાં સારું વળતર મળે છે. પ્રગતિશીલ ખેડૂત શ્રી પરેશભાઈ પટેલ પચાસ વીઘા જેટલી જમીનમાં ખારેક અને સાઠ વીઘા જેટલી જમીનમાં કરી રહ્યા છે દાડમની ખેતી. Pack house, tractor operated sprayer, packing material અને રોપાની ખરીદીમાં બાગાયત વિભાગની વિવિધ સહાય યોજનાઓનો લાભ. ખારેકમાં પચાસથી પંચોતેર લાખ અને દાડમમાંથી એક પોઈન્ટ પચાસ અને બે કરોડની વાર્ષિક કમાણી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના મોટા આંકેવાડિયા ગામના પ્રગતિશીલ ખેડૂત પરેશભાઈ પટેલે પચાસ વીઘા જેટલી જમીનમાં ખારેકની પ્રાકૃતિક ખેતી થકી વાર્ષિક પચાસથી પંચોતેર લાખની માતબર કમાણી કરી રહ્યા છે. ખારેકની વચ્ચે આંતરપાક તરીકે સો જેટલા કમલમ ફ્રૂટના છોડનું વાવેતર કર્યું છે અને આ ઉપરાંત પરેશભાઈ અન્ય સાહીઠ વીઘા જેટલી જમીનમાં સાત હજાર જેટલા દાડમના રોપાનું પણ વાવેતર કર્યું છે. આમ પરેશભાઈ બાગાયતી પાકોની ખેતીમાં અથાગ મહેનત કરી સારો એવો નફો મેળવી આજુબાજુના સમગ્ર પંથકના ખેડૂતોનું ધ્યાન ખેંચ્યું છે. ખારેકની પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ વિશેની જાણકારી આપતા પરેશભાઈએ જણાવ્યું હતું કે આજથી લગભગ આઠ વર્ષ પહેલા પચાસ વીઘા જેટલી જમીનમાં ચારસો જેટલા દેશી ખારેકના રોપા અને પાંચસો પચાસ જેટલા બારાહી ખારેકના રોપાનું વાવેતર કર્યું છે અને આ રોપાની ખરીદી વલસાડની અતુલ કંપની પાસેથી કરી હતી અને ખારેકની ખેતીની શરૂઆત કરી ત્યારથી આજ દિન સુધી એક પણ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ મેં કર્યો નથી. ખારેકની સંપૂર્ણ ખેતી હું ગાય આધારિત પ્રાકૃતિક ખારેકની રાસાયણિક ખાતરનો ઉપયોગ મેં કર્યો નથી. ખારેકની સંપૂર્ણ ખેતી હું ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી કરી રહ્યો છું. ખેતીમાં જીવામૃત, ગોબર, ગૌ ગૌમૂત્રનો ઉપયોગ કરું છું અને રાસાયણિક ખેતીની સરખામણીમાં ગાય આધારિત ખેતીમાં નહિવત ખર્ચ થાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે. પરેશભાઈએ વધુમાં જણાવ્યું કે અંદાજે ખારેકનું વાર્ષિક એકસો પચાસથી બસો ટન ઉત્પાદન રહે છે અને રૂપિયા પચાસથી લઈને એકસો પચાસ રૂપિયા સુધીના ભાવે સુરેન્દ્રનગર, અમદાવાદ અને સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓમાં ખારેકનું વેચાણ કરે છે. વધુમાં તેમણે તમામ ખેડૂત મિત્રોને અને પાકોના વાવેતર કરતા બાગાયતી પાકોના વાવેતરમાં સારું વળતર મળ્યું હોવાથી તમામ ખેડૂત મિત્રોને બાગાયત પાકોની ખેતી કરવા અનુરોધ કર્યો છે. દાડમનું ઉત્પાદન અને વેચાણ. દાડમની ખેતી વિશે વાત કરતા પરેશભાઈએ તેમાં ઉમેર્યું કે મારી બીજી સાઠ વીઘા જમીનમાં સાત હજાર જેટલા સુપર ભગવો જાતના દાડમના રોપાનું વાવેતર કર્યું છે. દાડમમાં પર પ્લાન્ટ અંદાજે વીસથી ત્રીસ કિલોનું ઉત્પાદન રહે છે. સાઠથી સિત્તેર રૂપિયા કિલો દાડમનું વેચાણ કરું છું અને આમ વાર્ષિક દાડમમાંથી એક પોઈન્ટ પચાસથી લઈને બે કરોડની કમાણી કરે છે. બાગાયત વિભાગની સહાય. રાજ્ય સરકારના બાગાયત વિભાગની વિવિધ સહાયકીય યોજનાઓ અંતર્ગત પરેશભાઈને ખાતા દીઠ એક હેક્ટરની મર્યાદામાં એકસો પચીસ રોપાઓ માટે રોપા દીઠ રૂપિયા એક હજાર બસો પચાસની સહાય આપવામાં આવે છે. દર વર્ષે પેકિંગ મટીરિયલ્સમાં પણ સહાયનો લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત પરેશભાઈને પેક હાઉસમાં રૂપિયા બે લાખ અને ટ્રેક્ટર અપડેટેડ સ્પેરમાં રૂપિયા ત્રેસઠ હજારની સહાય આપવામાં આવે છે. જિલ્લા બાગાયત અધિકારી સચિનભાઈ જણાવ્યું કે સુરેન્દ્રનગર જિલ્લામાં આજે બાગાયત ક્ષેત્રે ઘણી પ્રગતિ થઈ છે અને જિલ્લામાં ફળપાકોનું વાવેતર લગભગ તમામ તાલુકાઓમાં વધી રહ્યું છે અને જિલ્લાના ખેડૂતો લીંબુ, દાડમ, જાયફળ, જામફળ, બોર, કમલમ, દ્રાક્ષ જેવા અલગ અલગ પાકોની ખેતી કરે છે અને સરકારની વિવિધ સહાયલક્ષી યોજનાઓના લાભોથી પણ ખેડૂતો બાગાયતી ખેતી તરફ આકર્ષાઈ રહ્યા છે અને તેમણે જિલ્લાના તમામ ખેડૂતોને સરકારની વિવિધ સબસિડી યોજનાઓનો લાભ લઈ બાગાયતી ખેતી અપનાવવા જણાવ્યું.